નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતની નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર રાજેન્દ્ર રામાણીનું ન્યુમોનિયાના કારણે મોત થયું હોવાનો મામલો સામે આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી સરકારી મેડિકલ કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા હતા. ડોક્ટરના મોતને લઈને ડોક્ટરના પિતા દ્વારા મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન, રેસિડેન્ટ ડોક્ટરને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાનું અને સિનિયર રેસિડેન્ટ તબિયત દ્વારા રેગિંગ કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ડોક્ટર રાજેન્દ્ર રામાણી તેમના પરિવાર સાથે નાના વરાછા વિસ્તારમાં લક્ષ્મીબા રો હાઉસમાં રહેતા હતા અને સર્જરી વિભાગમાં પ્રથમ વર્ષમાં રેસિડેન્ટ તરીકે અભ્યાસ કરી રહ્યા હતા. ડોક્ટર રાજેન્દ્ર રામાણી બીમાર થયા બાદ તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને 2 જાન્યુઆરીના રોજ તેમનું મોત થયું હતું. ડોક્ટરના મોતને લઈને પરિવારના સભ્યો આઘાતમાં સરી પડ્યા હતા. તો બીજી તરફ ડોક્ટરના પિતાએ નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન સહિતના લોકો સામે લેખિતમાં ફરિયાદ કરી હતી કે પુત્ર રાજેન્દ્રને છેલ્લા અઠવાડિયામાં માત્ર 5 કલાક જ ઊંઘ કરવા મળતી હતી અને જમવાનો સમય પણ આપવામાં આવતો ન હતો. સિનિયર રેસિડેન્ટ અને સિનિયર ડોક્ટરો રાજેન્દ્રને એવું કહેતા હતા કે તારે કામ નથી કરવું એટલે તું બીમારીનું નાટક કરે છે અને સિનિયર વિદ્યાર્થીઓ પોતાનું કામ જે વધારે મહેનતવાળું હોય તે જુનિયર વિદ્યાર્થી પાસે કરાવતા હતા. ડોક્ટર રાજેન્દ્રને પણ માનસિક ત્રાસ આપી રેગિંગ કરીને હેરાન પરેશાન કરતા હતા. તો બીજી તરફ આ મામલે નવી સિવિલ હોસ્પિટલમાં એક તપાસ સમિતિની રચના કરાશે અને તપાસ સમિતિ દ્વારા રિપોર્ટ 10 દિવસમાં રજૂ કરવામાં આવશે અને જેમાં કસૂરવાર લોકો સામે કાયદેસરના પગલાં પણ ભરવામાં આવશે. તો ડોક્ટર રાજેન્દ્રને ન્યાય મળે તે માટે પરિવારના સભ્યો માગણી કરી રહ્યા છે.
જે તમારું નામ?
મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણી.
શું ઘટના બની હતી?
હવે ઘટના એવી બની કે 31 તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી, તો તમે આવો અને લઈ જાઓ એને, બરાબર. તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી. જોકે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય, પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં. પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી.
જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે, એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું.
એની ઉપર શું અત્યાચાર થયો છે?
એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને 48 48 કલાક કામ કરાવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું. જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું રહેતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ, તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવા બહાના કઢાઈને રજા તમારે જોતી છે.
સિનિયરનું નામ શું છે?
સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું, હિનલ ચૌધરી, અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વૈદ, એમનું નામ એણે મને જણાવેલું. પહેલાં મને એણે એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલાં બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો હતો અને સારવાર કરાવી, પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું. એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું, વાત કરું કે ભાઈ, આવું તમે શું કામ કરો છો? તો મને રાજેન્દ્રએ એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે, આગળ મને તકલીફ પડશે, એટલે તમારે ત્યાં નથી આવવું. એટલે મને જવા નહોતો દીધો ત્યાં.
આ આગળ શું કાર્ય કરશો? આ કોઈ જવાબ નહીં મળે તો?
તો અમે તો બીજું નાના માણસો છીએ સાહેબ, બરાબર? એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ, આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે. અને હું એક નાના વર્ગમાંથી છું, મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો 50 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે. હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું? દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી, એ મોટો પ્રશ્ન છે. જે મારો આધાર હતો તે હવે વયો ગયો છે.